ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નર્મદા ડેમમાં પાણીની મોટા પાયે આવક થતાં ડેમના 9 દરવાજા ખોલવામાં આવ્યા. સરદાર સરોવર ડેમના દરવાજા ખોલવામાં આવતા ડેમનો નયનરમ્ય નજારો જોવા માટે પ્રવાસીઓનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. ચોમાસાને પગલે સરદાર સરોવર ડેમની આસપાસ આહલાદક વાતાવરણ સર્જાયું. નર્મદા ડેમ 87% જેટલું ભરાઈ ગયું છે અને મહત્તમ સપાટીથી 4 મીટર જ દૂર છે. નર્મદા ડેમના પહેલા 5 દરવાજા ખોલવામાં આવ્યા, ત્યારબાદ આજે વધુ 4 દરવાજા ખોલવામાં આવ્યા છે. હાલ નર્મદા ડેમના કુલ 9 દરવાજા ખોલવામાં આવતા ડેમના આહલાદક દ્રશ્યો જોવા માટે પ્રવાસીઓ ઉમટી પડ્યા છે.
આજે અમે બરોડાથી આવ્યા છીએ. આજે ડેમના દરવાજા ખોલ્યા છે તો અમને પ્રાકૃતિક નજારો જોવાનો બહુ અલગ લાવો મળ્યો છે. અમને આનંદ થયો જોવાનો. બહુ આહલાદક અનુભવ છે, બહુ સરસ લાગી રહ્યું છે.
અમદાવાદથી આવીએ છીએ અને વી ફીલ લકી કે અમે લોકો આજના દિવસે આવી શક્યા. કે અમે લોકો કાલે આવ્યા, ખબર પડી કે આજે ડેમના દરવાજા ખુલ્યા છે, એટલે અમને સારું લાગ્યું કે અમે વી ફીલ લકી કે અમે આ જોઈ શક્યા છીએ. સુપર, લાઈક માઉન્ટેનની નીચે આવી રીતના પાણીનો ધોધ વહેતો જોઈને બહુ બહુ મજા આવી જોવાની.
જેને કહેવાય ને કે કુદરતી અમી છાટણા અને આ કુદરતી દ્રશ્યનું સર્જન થયું છે. હું તો એમ કહીશ કે આ નાયગ્રા ફોલ કહી શકાય ગુજરાતનો, એમાં કોઈ અતિશયોક્તિ નથી. અને આ જે દ્રશ્ય છે કદાચ હવે એ કોઈને કદાચ ચોમાસા સિવાય ન મળી શકે, એટલે આ એક નયન રમ્ય જેને કહેવાય કે ખરેખર ગુજરાતની અમીધારા કહેવાય અને બહુ સુંદર એક અનુભવ છે.
અમે આજે સવારે જ દરવાજા ખુલ્યા. અમે બહુ નસીબદાર છીએ કે અમને આ જોવાનો લાવો મળ્યો. વરસમાં લગભગ ભાગ્યે જ આ બધું જોવા મળતું હોય છે, તો બહુ આનંદની વસ્તુ છે આ કે બધાએ લાવો લેવાની જરૂર છે.
આજે જે આ ફોલ જોવા મળ્યો છે, એટલે આ જે ડેમ ઉભરાય છે અને પાણી જોવા મળ્યું છે, એકચ્યુઅલી વર્ષમાં એક જ વાર, દર વર્ષે પણ નથી હોતું, પણ આ વર્ષે આટલું પાણીનો ફ્લો આવ્યો એટલે આ જે ફોલ્સ જોવા મળ્યો છે એ યુએસના નાયગ્રા ફોલ જેવો જ છે ફોલ, અને જેને જોવા મળે એ ખૂબ જ આનંદ અનુભવે છે અને we will very happy, it's amazing.
તો નર્મદા ડેમ ઓવરફ્લો થતા લોકોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. પ્રવાસીઓ વહેલી સવારથી ઉમટી રહ્યા છે અને કહી શકાય કે આ જે અદ્ભુત નજારો છે તેની મજા માણવા માટે સવારથી સૌ કોઈ પહોંચી રહ્યું છે.
વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કેવડિયા ખાતે બનાવવામાં આવી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા એ રીતના બનાવવામાં આવી છે કે જે સામે ડુંગરો છે તેને નિહાળી રહ્યા હોય, વચ્ચે નદી છે. વહેલી સવારના દ્રશ્યો છે ચોમાસાના, આપ જોઈ રહ્યા છો ડુંગરો લીલાછમ બની ગયા છે.
આ જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે તે પ્રવાસીઓ માટેનું એક આકર્ષણનું કેન્દ્ર છે. નર્મદા નદી પણ બે કાંઠે વહી રહી છે પાણી છોડાતા. હાલ આપ તસવીરોમાં દ્રશ્યો જોઈ રહ્યા છો, વહેલી સવારના દ્રશ્યો જે છે તેમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા અને સામે ડુંગરો લીલાછમ દેખાઈ રહ્યા છે. હાલ તો પ્રવાસીઓ માટેનું આકર્ષણનું કેન્દ્ર સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. Rafiq Dhaniwala, GSTV, Chhota Udepur. Rafiq Dhaniwala, GSTV, Narmada.
તો નર્મદામાં અત્યારે હાલ ડેમ ઓવરફ્લો થયો છે. પ્રકૃતિ જાણે કે સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે અત્યારે હાલ લોકો સરદાર સ્ટેચ્યુ જવા માટે પણ વધારે ઉત્સાહિત જોવા મળી રહ્યા છે.
ગુજરાતનો જીવાદોરી સમાન ગણાતો નર્મદા ડેમની જળ સપાટી વધી છે, ત્યારે વહેલી સવારે 5 દરવાજા ખોલાયા હતા અને ત્યારબાદ 4 દરવાજા ખોલાયા છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો જે નર્મદા ડેમના 9 દરવાજા ખોલવામાં આવ્યા છે. તબક્કાવાર દરવાજા ખોલીને નર્મદા નદીમાં 1.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આમ તો મધ્યપ્રદેશમાં ઉપરવાસના જે ડેમો છે, ઇન્દિરા સાગર અને તવા ડેમ, તેમાં ભારે વરસાદના કારણે મધ્યપ્રદેશમાં તે ડેમના દરવાજા ખોલાતા નર્મદા ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. 3,60,000 ક્યુસેક ઉપરાંત વધારે પાણીની આવક થતાં નર્મદા ડેમના 9 દરવાજા ખોલવાની ફરજ પડી છે. જ્યારે નર્મદા કાંઠાના વિસ્તારો જે છે તેઓને એલર્ટ કરવામાં આવ્યા છે. હાલ તો નર્મદા નદીનું જળસ્તર ધીમે ધીમે વધી રહ્યું છે. નર્મદા ડેમના તબક્કાવાર દરવાજા ખોલી રહ્યા છે, જેનાથી પાણીનો સંગ્રહ ઓછો થાય. ગત વર્ષે જે વરસાદમાં ભારે તારાજી સર્જાઈ હતી અને નર્મદાના પાણી જે ઘૂસી ગયા હતા, 10-10 લાખ ક્યુસેક પાણીની આવક થઈ હતી, જેને લઈને સરકાર આ વખતે પહેલેથી જ એલર્ટ થઈને તબક્કાવાર દરવાજા ખોલી રહી છે. Rafiq Dhaniwala, GSTV, Narmada.